હેલો, કેમ છો? નમસ્તે. મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે વરસાદની આગાહી છે, ત્રણ દિવસથી કન્ટિન્યુ વરસાદ શરૂ છે. તો આપણે આવ્યા છીએ રઝાવલ ડેમે. અત્યારે ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, ત્રણ દિવસથી કન્ટિન્યુ. સામે દેખાય તો બાવણા ખોલેલા છે. આપણી જોડે છે આપણા ભાઈ ધ્રુવભાઈ. તો આ છે રઝાવલ ડેમ, કન્ટિન્યુ કીધું એમ ત્રણ દિવસથી શરૂ છે. સામે બાવણા ખોલ્યા છે, આપણે જઈએ હમણાં ત્યાં. ઉપરની પાળ છે, આ નીચેનો રસ્તો બંધ કરેલો છે. તો આપણે જઈએ ત્યાં, આગળ વિડીયોમાં બન્યા રહીજો. અત્યારે ખેતીવાડીમાં ફૂલ નુકસાન છે. આમ જુઓ તો કપાસ, સિંગ બધા પાથરા લીધેલા છે, આમનામ વાડીમાં પડ્યા છે. કોઈને બધા લોકોને કોઈની વાડી એવી નહીં હોય કે નુકસાન નહીં થયું હોય એવું. તો આપણે બધું કવર કરીશું વિડીયોમાં, તો આગળ બન્યા રહીજો. અત્યારે આ ઉપરની પાળનો રસ્તો તો સાવ ખરાબ થઈ ગયો છે. આપણે ડેમ બાજુ જઈએ છીએ. જો આ રઝાવલ ડેમનું લોકેશન. અત્યારે લોકેશન તો ખૂબ સારું છે, પણ જેટલું મજા આવે એટલી નુકસાની પણ એટલી જ છે. એટલે અત્યારે મજા લેવા જઈએ એમાં ખેતીવાડીમાં ફૂલ નુકસાની થઈ છે. બધા ખેડૂતો અત્યારે જોવો તો અત્યારના પાકમાં કાંઈ છે નહીં. અત્યારે જે કપાસ હતો કપાસ હતો બધો ફેલ થઈ ગયો, સિંગ હતી બધી ફેલ થઈ ગઈ છે. હમણાં આપણે વાડીમાં જઈશું, બતાવીશું. તો આ બ્લોગ ફૂલ જોજો. જો અત્યારે બાવણા ખોલ્યા છે, હમણાં આપણે નીચે જઈએ, કેટલા બાવણા ખોલ્યા જોઈ. આગળના નીચેનો રસ્તો છે, આપણે જઈએ છીએ નીચે. નીચેના કેટલા બાવણા ખોલ્યા છે જોઈએ આપણે. અહીંયા નીચે જવાનો રસ્તો છે. અહીંયા જોઈ શકો છો, ડેમ તો તૂટ્યો હોય એવું લાગે છે. જો ડેમની મરમ્મતની જરૂર છે અહીંયા. આ તૂટ્યું હોય તો બધું આવે એવું લાગે. તો આપણે જઈએ ઉપર. જઈએ છીએ સામેની બાજુ, જ્યાં રસ્તો બંધ છે એ. ચાલો આપણે જઈએ ઉપર. તો આપણે છે આ ડેમની ઉપર છીએ, તે બાવણા છે નીચે. જો આ બા આ બાવણા છે, આખો ડેમ. આ જગ્યાએ છે બીક લાગે એવું છે. નીચે આપણે તમે જોવો અત્યારે જો ઓવરફ્લો થવા આવી ગયો છે ડેમ, અહીંથી દેખાતું હોય તો.
પાછો ઓટલો થવા આવી ગયો છે.
આપણે તો પહેલી વાર આવ્યા છીએ આ જગ્યાએ સ્પેશિયલ વિડીયો બનાવવા માટે. તો આપણે અહીંયા આવ્યા છીએ. આપણે કોઈ દિવસ બાવણા ઉપર આવ્યા નથી, કોઈ સડ્યા નથી, કારણ કે આપણે તો બીક લાગે ભાઈ આવી જગ્યામાં.
અને હવે ફોટો શૂટિંગ શરૂ છે. સામે બધું પબ્લિક પણ આવે છે. સામેથી પણ ગામના લોકો બધા જોવા આવે છે અહીંયા. અત્યારે આપણે જઈશું નીચે. ડેમ ઉપર હતા આપણે. સામેનો રસ્તો છે, ત્યાં જવાનું છે. પાણી છે. અહીંથી આગળ જવાય નહીં ને, આમ આગળ જવામાં હવે સારું છે નહીં. પહેલાં કીધું એમ આપણે પહેલી વાર એવી રીતે નીચે આવ્યા છીએ બ્લોગ બનાવવા માટે. સામે પણ પબ્લિક છે. આપણે આ બાજુ છે, એ બાજુ છે, બે ગામની વચ્ચે છે. આ બાજુ માંડવડા એક ને સામેની બાજુ માંડવડા બે. તો અત્યારે વરસાદ રહી ગયો છે, ઝરમર આવે છે ધીમે ધીમે. તો હવે જઈશું ઘર બાજુ. નેક્સ્ટ બ્લોગમાં બન્યા રહીજો. અત્યારે આપણે કવર નથી કરતા, ખેતીવાડીમાં જવાના છીએ વાડીએ. બધો પાક, શીંગ, કપાસ, સ્ટાર્ટિંગમાં કીધું એમ બધું બધું પતી ગયું છે એમ. તો આગળ બન્યા રહ્યો વિડીયોમાં. તો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અત્યારે જઈશું ઘરે. નેક્સ્ટ વ્લોગ જોજો, ખેતીવાડીનો આવશે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.